વૃત્તિસ્ત્વમેવ ગતિસ્ત્વં ગતિસ્ત્વં ત્વમેકા ભવાની તંત્રં ન દૃષ્ટોતમંતમ.
જયતુ જયતુ.
સંસ્કૃત સપ્તાહ અંતર્ગત આજે આપણી શાળામાં પ્રાર્થના પ્રવૃત્તિની સાથે બીજા પણ ઘણા કાર્યક્રમોનું આયોજન થયેલું છે.
ગતિસ્ત્વં ત્વમેકા ભવાની, ગતિસ્ત્વં ગતિસ્ત્વં ત્વમેકા ભવાની. અનાથો દરિદ્રો જરારોગયુક્તો મહાક્ષીણદીનઃ સદા જાડવક્ત્ર.
25 સાતમો સુભાષિત. દ્રાક્ષામ્લાન્મુખી જાતા શર્કરા ચાસ્મતામ જાતા સુભાષિતમ રસમ દ્રષ્ટવા સુધા ભીતમ દિવંગતા. અર્થાત સુભાષિતના રસને જોઈને દ્રાક્ષનું મુખ કરમાઈ ગયું, સાકર પથ્થર સમાન બની ગયું અને અમૃત પણ ડરીને પાછું સ્વર્ગમાં જતું.
સંસ્કૃતેઃ કતિ આદિકાવ્યા સન્તિ? આપણી સંસ્કૃતિના આદિકાવ્ય કેટલા છે? કતિ શ્લોકાઃ સન્તિ? શ્રીમદ્ ભગવદ્ગીતામાં કેટલા શ્લોકો છે? 1 લાખ શ્લોક. સંસ્કૃત સાહિત્યમાં પ્રાણીકથા, નીતિકથા નામથી કયા ગ્રંથો પ્રસિદ્ધ છે?
મહાકવિ કાલિદાસ.
મહાકવિ કાલિદાસ. મહાભારત નામકે ગ્રંથે કતિ શ્લોકા? 1 લાખ શ્લોકો. ગાયત્રી મંત્ર કઃ?
માટે જીવનમાં ધ્યેય સાથે આગળ વધવું ખૂબ જરૂરી છે. આજના આ વિશેષ દિવસે ભારતના વિવિધ વિભાગોના ધ્યેય વાક્યો જે સંસ્કૃત ભાષાને ઉજાગર કરવાની સાથે કાર્યરત છે. તો આવું જ જાણવા જેવું રજૂ કરશે ધોરણ 11ના ખુશાલીબેન.
આજની તારીખ 8/8/2025, વાર શુક્રવાર. આજનું જાણવા જેવું. સંસ્કૃત ધ્યેય વાક્ય. ભારતીય સશસ્ત્ર દળોના ધ્યેય વાક્ય. પહેલું, ભારતીય સેના, સેવા પરમો ધર્મ, અર્થાત સેવા એ સર્વોચ્ચ ધર્મ છે. બીજું, દીપ્તમ, અર્થાત ગૌરવ સાથે આકાશને સ્પર્શ કરવો. ચોથું, ભારતીય
નિર્ણય રક્ષાબંધન પર્વस्य ભેટરૂપં મહિલા કૃતે સંપૂર્ણ રૂપ્યકસંજ્ઞા ભવિષ્યતિ. ખગોળ વિભાગस्य એકः સન્દેશः સેપ્ટેમ્બર્ માસस्य 21तमे।
એવું કહેવામાં આવે છે કે જો સંસ્કૃત ભાષામાંથી હલંત નીકળી જાય ને તો સંસ્કૃત તો ન જ બચે, બીજી એની પછીની ભાષાઓ પણ બચે નહીં. એની પાછળનું કારણ છે આ હલંત આપણે જે ખૂબ લાભપ્રદ રહે છે, કારણ કે હલંત છે, ઓમકાર છે, એ જે કાંઈ પણ આપણે ઉચ્ચારણ કરીએ છીએ આપણા ચેતાતંત્રને, આપણા મગજને, આપણી યાદશક્તિને એ ખૂબ જ સચેત કરે છે.
એટલા માટે કહી શકાય કે સંસ્કૃત ભાષાની અંદર બીજી બધી જ ભાષાઓ કરતાં વધારે સાયન્ટિફિક રહસ્યો પડેલા છે.
મધુરમંજુલા નૈવ ક્લિષ્ટા ન ચ કઠિના, નૈવ ક્લિષ્ટા ન ચ કઠિના. વ્યાસ વિરચિત શંકર મથિતા, નૈવ ક્લિષ્ટા ન ચ કઠિના, નૈવ ક્લિષ્ટા ન ચ કઠિના.
એટલે આ શિવ માનસ પૂજા છે. તમે સાંભળજો. સમજાવવા માટે થોડું ઘણું તમને વચ્ચે જરૂર પડશે તો હું ગુજરાતી ટૂંકમાં કહેતી જઈશ. કલ્પિતમાસનમ હિમજલે સ્નાનમ ચ દિવ્યાંબરમ નાનારત્નવિભૂષિતમ મૃગમદા અંકિતમ ચંદનમ જાતિ ચંપકબિલ્વપત્રરચિતમ પુષ્પં ચ ધૂપં તથા દીપં દેવદયાનિધે પશુપતે રત્કલ્પિતમ ગૃહ્યતામ. અહીંયા કહે છે કે હે પશુપતિ મહાદેવ, રત્નો વડે રચેલું આસન, શીતળ જળથી સ્નાન, અતિ ઉત્તમ વસ્ત્ર, અનેક રત્નોના વિશેષ ઘરેણાં, કસ્તુરીના સુગંધવાળું ચંદન, બિલ્વપત્રોના ભળેલા.
આપણા કરતાં પણ વિદેશના, યુરોપના અમુક દેશો એવા છે કે જ્યાં સંસ્કૃતને મહત્વ આપવામાં આવ્યું છે. હવે ધીરે ધીરે વધારો થતો જાય છે અને વધુ મહત્વ અપાતું જાય છે. પણ ઊભો સંસ્કૃત ભાષા કરી શકે, અંગ્રેજીની તાકાત નથી. સંસ્કૃતના શ્લોક, શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોક છે, એમાં પણ એમની તાકાત છે. ખરેખર આજે આપણે એક એવો સંકલ્પ લેવો જોઈએ કે કંઈ નહીં તો આપણે એક શ્રીમદ ભગવદ્ ગીતાનો એક શ્લોકનું ખાલી પઠન, ભલે એનો તમને અર્થ સમજાય કે ના સમજાય, પણ એક પઠન સવારે ઉઠીને કરવું જોઈએ.
અંતર્ગત
ઉપસ્થિત માનનીય આચાર્યશ્રી, શિક્ષકગણ તેમજ વિદ્યાર્થીગણ, આજના આ સરસ મજાના કાર્યક્રમનું સંચાલન કરવા માટે આપણા શિક્ષક શ્રી શર્મિલાબેનનું આ તકે ખૂબ ખૂબ ધન્યવાદ, અભિનંદન કરું છું. સંસ્કૃત જ હતી અને સંસ્કૃતનો મહાન વ્યાકરણ ગ્રંથ આજે સવારે જે પ્રાર્થના સભામાં એક તો જે કાંઈ પણ બધી પ્રવૃત્તિ કરાવી એ બદલ પણ શર્મિલાબેને ઘણી બધી જહેમત ઉઠાવી છે કે જે ખરેખર બિરદાવવાને યોગ્ય છે. સંસ્કૃત ભાષાનું અત્યંત મહત્વ છે. જર્મની જેવા દેશમાં તો આપણે મૂકી દીધું સંસ્કૃત ભણવાનું. આપણે આપણા વિદ્યાર્થીઓને, નાના બાળકોને, માતા પિતાને એવો આગ્રહ હોય છે કે સ્ટાર્ટિંગમાં જ એને સીધું ઇંગ્લિશ મીડિયમમાં જ મૂકી દઈએ. જો આપણી ભાષા માતૃભાષા નથી શીખવા દેતા, માતૃભાષા શીખશે તો આગળની બધી ભાષાઓ આવડશે એવું તો વિદ્વાનો કહી ગયા છે. મોટા મોટા કેળવણીકાર વહીવટી વ્યવસ્થાઓ સુચારુ રૂપે ચાલે એટલે શરૂ કરી દીધું હતું, કારણ કે એ લોકો આપણી કોઈ ભાષા સમજતા નહીં.